નમસ્કાર, લોકસભાના લાઈવ સ્ટુડિયો સાથે હું કિશન કાટેલી આપનું હાર્દિક સ્વાગત કરું છું. લોકસભાનો લાઈવ સ્ટુડિયો લઈ અને અમે આવી ગયા છે સમંદરમાં. માર હલેસા માર હલેસા હલેસા મારી અને પોરબંદર વિસ્તાર છે, પોરબંદરના દરિયામાં ફરી રહ્યા છીએ. માછીમારોની કેવી સમસ્યા છે, માછીમારો શું કહી રહ્યા છે, પોરબંદરના જે ફિશિંગ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા જે માછીમારો છે તેમની સાથે વાત કરવા તેમની જ બોટ લઈ અને જ્યાં માછીમારી થઈ રહી છે અને જે બોટથી માછીમારી થાય છે એનો અનુભવ કરવા અમે પણ આવ્યા છે. આપ તમામ માછીમારો ભાઈઓનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું ગુજરાત ફર્સ્ટમાં. આજે આપણે વાત એ છેલ્લા 5 વર્ષમાં માછીમારોની જે પરિસ્થિતિ છે, કેન્દ્ર સરકારની જે યોજનાઓ હોય એ ચાહે તમને વેટ માફી હોય કે પછી નીતિ હોય પાકિસ્તાન સાથેની, આ તમામ મુદ્દાઓ પર આપણે ખૂબ ડિટેલ ચર્ચા કરવી છે. શું પરિસ્થિતિ છે ખરા અર્થમાં, માછીમારે ક્યાં છે છેલ્લા 10 વર્ષ બાદ?
માછીમારોની પરિસ્થિતિ હાલ તો ખૂબ જ દંડનીય છે, કારણ કે માછીમાર છે, માછીમાર સમાજ છે, આ દિવસે ને દિવસે તૂટતો જાય છે. આ ગુજરાતનો જે 1600 કિલોમીટરનો દરિયા કિનારો છે એમાં મોટામાં મોટો મુખ્ય વ્યવસાય અત્યારે માછીમારોનો વ્યવસાય હોય છે. તેમાં પોરબંદરની અંદર આજે માછીમારો છે, તેમાં વેરાવળની અંદર, માંગરોળની અંદર, આ તમામ બંદરોની અંદર માછીમારી કરતા હોય છે. પરંતુ માછીમારોની જે હાલત છે અને બોટ માલિકોની જે હાલત છે એ ખૂબ જ ગંભીર હોય છે, કારણ કે છેલ્લા 7-8 વર્ષની અંદર માછીમારી વ્યવસાયની અંદર એટલી બધી તકલીફો આવતી ગઈ છે કે માછીમારો તેમના વ્યવસાયમાં ઉપર નથી આવી શકતા અને દિવસે ને દિવસે તેમની ફિશિંગ બોટો નષ્ટ થતી જાય છે. કારણ કે સરકારની જે ઢીલી નીતિઓના કારણે આજે માછીમારોને જે પ્રોત્સાહન મળવું જોઈએ પ્રોત્સાહન મળતું નથી અને ખાલી માત્ર ને માત્ર જે માછીમારો માટે યોજના બનાવીને યોજનાઓની જાહેરાત થતી હોય છે. આ યોજનાઓ છે એ યોજનાઓ માછીમાર અને બોટ માલિકો સુધી પહોંચતી નથી. અને જો આ માછીમારો માટે જે મત્સ્ય સંપદા યોજના પણ એ બનાવવામાં આવી છે, આ મત્સ્ય સંપદા યોજનાની અંદર જે ટ્રેડિશનલ માછીમારો છે, આ ટ્રેડિશનલ માછીમારોને તેમના જો લાભો મળે તો માછીમારો તેમનો વ્યવસાય ઊંચો લઈ આવી શકે અને સારી રીતે તેમની માછીમારી વ્યવસાયને ટકાવી પણ રાખે. કારણ કે માછીમારો માટે જે વાયદાઓ થાય એ વાયદાઓ હંમેશા પૂરા થવા જોઈએ, કારણ કે સરકારના જે 10-10 વર્ષ છે, 10 વર્ષની અંદર જે માછીમાર તૂટતો જાય છે, તૂટતો ન જવો જોઈએ, માછીમારોનું ડેવલપિંગ થવું જોઈએ. આ ડેવલપિંગની બદલે જો માછીમારના વ્યવસાયની અંદર તેમની ફિશિંગ બોટ ઓછી થતી જશે તો અમારા જે લાખો માછીમાર છે, આ માછીમારોનો વ્યવસાય અને રોજીરોટીનું શું?
ભાઈ, કેવા પ્રશ્નો શું છે, પાયાના કયા પ્રશ્નો છે કે ટ્રેડિશનલ માછીમાર એ માછીમારીથી દૂર થઈ રહ્યો છે કે ના યાર હવે આ વ્યવસાય નથી કરવો, કયા પાયાના પ્રશ્નો છે તમારા?
ટ્રેડિશનલ માછીમારની વ્યાખ્યા કરીએ તો જે કાયદેસર જે વર્ષો જૂના માછીમાર છે એ આ ધંધામાં એનું ભવિષ્યને ધ્યાને લઈ ને કાયદેસરની ફિશિંગ કરતા આવે છે. પણ હાલમાં મોટાભાગના જે માથાભારી માણસો હોય, જે આ વ્યવસાય સાથે જોડાયેલા છે, જે બિન માછીમાર છે, એના દ્વારા લાઇન ફિશિંગ, લાઇટ ફિશિંગ અને પેરા ફિશિંગ મોટા પ્રમાણમાં એ ફિશિંગ કરવામાં આવે છે. ને ખાસ કરીને લાઇન ફિશિંગમાં જ્વેલર ફિશિંગ, જે નાની માછી હોય, જે માછીનો ખોરાક હોય, એને મોટા ભાગે મારવામાં આવે છે, જેના કારણે અમારો વ્યવસાય હવે બહુ તૂટતો જાય છે.
કોણ છે આવા લોકો? કંપનીઓ છે? કોણ છે આવા લોકો કે જે ખૂબ મોટા પાયે ફિશિંગ કરી અને નાના માછીમારોને નષ્ટ કરી રહ્યા છે?
એવા ઘણા માણસો છે કે જે કાયદેસર માછીમાર નથી. અત્યારે તમે આમ જોવા જાઓ કે જમીની ખેડૂતો છે, તો એ જમીની ખેડૂતના વ્યવસાયમાં અમારી જેવા માછીમાર જોડાઈ ના શકતા હોય. પણ માછીમાર બિઝનેસ એવો છે કે અલગ અલગ બંદરમાં ઘણા એવા માણસો છે કે જે બિન માછીમાર છે, એ લોકો આ ધંધામાં સંકળાઈ ગયા છે ને રાક્ષસી ફિશિંગો કરી પદ્ધતિ અપનાવી ને અમારા ધંધાનો તહસ નહસ કરી નાખ્યું છે.
કેવા પ્રકારની ફિશિંગ કરે છે જે તમે નથી કરી શકતા ને એ લોકો કરે છે?
ના, અમે કરી નથી શકતા એવું નથી, પણ અમે અમારા ભવિષ્યનું વિચારીએ છીએ, અમારી આવનારી પેઢીનું વિચારીને એ ટાઈપની ફિશિંગ કરવા નથી માંગતા. જે આ જે બિન માછીમાર છે એ લોકો આવી રાક્ષસી, જેમ કે લાઇન ફિશિંગ છે, લાઇટ ફિશિંગ છે, રાત્રે મોટી મોટી એલઈડી લાઇટોનો ઉપયોગ કરી ને જે ડીપમાં માછલી હોય એને આકર્ષણ કરીને ઉપર લાવવામાં આવે છે ને પછી એનું ફિશિંગ કરવામાં આવે છે. જે ટેકનિક અમે એ યુઝ નથી કરતા.
તો સૌથી મોટો જે પ્રશ્ન છે લાઇટ ફિશિંગનો, ભાઈએ કહ્યો જ્વેલ ફિશિંગ કરવામાં આવે છે, માછલીઓને લલચાવી અને ઉપર લઈ આવવામાં આવે છે. અને ભાઈ, કેવી તકલીફો છે માછીમારોની? જેમ કે ભાઈએ કહ્યું કે ઘણા બધા રાક્ષસી ફિશિંગ કરી રહ્યા છે, એ અમારા માટે સૌથી વધારે તકલીફદાયક વિષય છે. બીજી કઈ પરિસ્થિતિઓ છે?
બીજી પરિસ્થિતિઓમાં એવું છે કે અત્યારે ફિશનો કેચ ઓછો થવાના હિસાબે માછીમારોને દૂર સુધી જવું પડે છે અને જે માછીમારોને અત્યાર સુધીની જે બોટો છે એ ટ્રેડિશનલ બોટ છે, બધી વુડન ક્રાફ્ટ જ વધારે છે. એટલે અમારી સરકારમાં એવી પણ રજૂઆત છે કે સરકાર દ્વારા અમુક જે બ્લુ રિવોલ્યુશનની અંતર્ગત જે બોટમાં સુધારા કરવા માટેના જે સ્કીમો છે, એમાં જે ફાઈબર ગ્લાસનું ઉપરથી જે ડેક કરવામાં આવે છે, એમાં અમે એવી પણ માંગણી કરી છે કે તમે નીચેથી પણ એ વુડન બોટ્સને જો કોટિંગ કરવામાં અમને મદદરૂપ થાઓ અથવા તો સબસિડાઇઝ કોઈ પણ ઓલો સ્કીમ આપો તો માછીમારો છે એ આમાં થોડું તકી શકે અને દૂર સુધી ફિશિંગ કરવા જઈ શકે. કારણ કે જૂની બોટોના હિસાબે પાણી અને બધું સીપેજ થવાના કારણે એ લોકોની ફિશિંગ ટ્રીપ છે એ લોસ થઈ જાય છે અને જ્યારે પણ એ પાણી કે ભરાઈ જતું હોય ત્યારે જીવના પણ એ જોખમ રહેતા હોય છે અને ઘણી વખતે કિંમતી ડીઝલ છે એ વેસ્ટ કરીને પણ એને પાછું પોર્ટ ઉપર આવવું પડતું હોય છે. એટલે અમારી આવી એક માંગણી છે કે જે કોઈ પણ આવી સ્કીમો હોય એમાંનો સમાવેશ થાય છે.
બિલકુલ. ભાઈ, કેવી સમસ્યાઓ છે? ખરેખર માછીમારે ખુશ છે? કેન્દ્રની કેટલી યોજનાઓ કે જે ખરા અર્થમાં માછીમાર ભાઈઓને મળી છે?
સાહેબ, યોજનાઓ તો એવી છે કે કેન્દ્ર સરકારે આટલી યોજનાઓ કાઢેલી છે બરાબર, પણ એમાં અમલવારી પણ એટલી થતી નથી. જે એકચ્યુઅલી જે પાયાની જે છે યોજનાઓ એ બધી પાયા સુધી પૂગતી નથી, માછીમાર સુધી. એટલે એ યોજનાઓમાં જો સરકાર એકચ્યુઅલી પહેલ કરે ને ફિશરમેન સુધી જો સીધી રીતના પુગારે તો એ સાચી સારી વાત છે. ને એક મેઇન પ્રશ્ન એ પણ છે સાહેબ કે જે અત્યારના કેમિકલ પાણી જે અત્યારના દરિયાને આટલું નુકસાન કરે કે જે જેતપુરથી એક યોજના એવી ચાલે છે કે ભાઈ જેતપુરનું પાણી છે એ કેમિકલ પાણી છે એ દરિયામાં ઠલવવાનું છે, પણ એ કેમિકલ પાણી દરિયામાં ઠલવાય તો માછીમાર એમ સમજો ને કે 1-2 વર્ષમાં સાવ નાબૂદ થઈ જશે ને માછલી એ કંઈ રહેશે જ નહીં દરિયામાં, તો ફિશરમેન ક્યાં જવાના છે સાહેબ? તો એના લીધે ફિશરમેનને પણ આટલી જ અસર પડવાની છે.
એ પ્રોજેક્ટમાં હકીકત શું છે? એ પ્રોજેક્ટ વચ્ચે તો બંધ પણ થવાની વાત હતી. ખરા અર્થમાં એ પ્રોજેક્ટ આવે તો ખૂબ મોટું નુકસાન પોરબંદરના માછીમારોને.
ખૂબ મોટું નુકસાન થાય સાહેબ, કારણ કે આ એવું છે કે પાણી છે તો સ્ટેબલ નથી, પાણી છે એ રિવોલ્વ થતું હોય બરોબર, તો એનો પ્રવાહ છે એ આગળ પાછળ થતો હોય, તો પાણી એક પોલ્યુટેડ પાણી છે એ એક જગ્યાએ નથી રહેવાનું, એ આખા દરિયામાં આખા વર્લ્ડમાં ફેલાવાનું છે. તો એ પોલ્યુશનના લીધે ખાલી ગુજરાત કોસ્ટલ એરિયાને ઇફેક્ટ નહીં કરે, એ બધા એરિયાને ઇફેક્ટ કરશે. એટલે આમાં એવું સરકારશ્રીને અમારી એવી રજૂઆત છે કે જો એવું પોલ્યુટેડ પાણી જો આમાં દરિયામાં નાખવા આવશે તો માછીમાર સાવ નાબૂદ થઈ જશે ને અમારો મચ્છીનો ધંધો સાવ પૂરો થઈ જશે. તો સરકારશ્રીને એવી વિનંતી છે કે આવું બધું વહેલી તકે બંધ કરાવે.
જે ડીઝલના ભાવ છે અત્યારે કેટલી એમાં સબસિડી મળે છે, વેટમાં કેટલી રાહત છે, એનાથી કેટલો ધંધામાં રાહત રહે છે?
ડીઝલમાં તો અમારે સ્ટેટ ગવર્મેન્ટની તો રાહત મળે છે, પણ અમારી માંગણી એવી છે કે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં જે એક્સાઇઝ ડ્યુટીમાં જો ઘટાડો આવે તો ફિશરમેન થોડુંક ટકી શકશે ને લાંબી દૂર સુધી તો ફિશ પકડવા જવું પડે છે. તો એના હિસાબે થોડુંક સેન્ટ્રલ ગવર્મેન્ટમાં અમારી માંગણી છે કે જે એક્સાઇઝમાં જે ઘટાડો કરીને માછીમારને જો રાહત આપી શકે એવું કરે તો બહુ સારું રહેશે માછીમાર માટે.
પાકિસ્તાનમાં જ્યારે પણ તમારી બોટો પકડાઈ જાય છે ત્યારે જે તમારા માણસો હોય તમારી સાથે હોય તો આવા લોકોને છોડાવવા માટેના જે પ્રયત્ન છે એમાં કેવા કામો થયા છે? જે લોકો પાકિસ્તાન તમારી બોટો લઈ જાય છે, તમારા માણસોને પકડી જાય છે, એમાં કેવા કામો થયા છે?
અગાઉના સમયમાં તો માછીમારો તો આવી જતા હતા, પણ ફિશિંગ બોટો પણ સાથે આવતી હતી, કારણ કે ફિશરમેનને જો માછીમારની સાથે માછીમારની બોટો આવીએ ને તો તેનું પણ પરિવારનું ગુજરાન ચાલુ રહે. તો હવેના સમયથી બોટો તો આવતી જ નથી, ત્યાં જ રહી જાય છે ને માછીમારો આવી જાય છે. તો માછીમારને તો સરકારે રાહત પેકેજ આપ્યું તો બહુ સારું છે, પણ એવી જ રીતના બોટ માલિકને પણ જો રાહત પેકેજ મળે ને તો એને પણ ચાલો, કારણ કે એની પાસે તો આજીવિકા માટે સિંગલ બોટ હોય ને તે પાકિસ્તાનમાં પકડાઈ ગઈ છે, તો તેના માટે તો થોડુંક અઘરું પડી જાય છે પરિવાર ચલાવવું.
કેવી સમસ્યા છે જે પાકિસ્તાન સાથેની સમસ્યા છે? કેટલા લોકો છે કે જે આજે પણ પોરબંદર વેરાવળ જે તમારો આખો એરિયા છે, કેટલા લોકો છે કે જેમની બોટ અને એમના ઘરના સભ્યો એ ત્યાં હોય?
આજે પાકિસ્તાનનો પ્રશ્ન મળ્યો છે કે માછીમારી કરવા માટે જે ફિશિંગ બોટો અહીંયાથી દરિયાની અંદર નીકળે છે ત્યારે દરિયાની અંદર અમારા માછીમારોને ખ્યાલ નથી આવતો અને બધા લોકોને જીપીએસના નોલેજ પણ એ ના હોય અને પછી દરિયાની અંદર જે ઉજર ઓલા એરિયાની અંદર પહોંચી જતા હોય, પહોંચી જવાના કારણે ત્યાં પાકિસ્તાન મરીન સિક્યુરિટી દ્વારા માછીમારોના જે કેપ્ચર કરી લેવામાં આવે છે, તેમની ફિશિંગ બોટો સાથે લઈ જાય છે. પણ માછીમારો છે તેમની ફિશિંગ બોટો સાથે પકડાય, કોઈ ગેરપ્રવૃત્તિની અંદર પકડાય, માત્ર માછીમારી કરતા જ જે લોકો પકડાયા છે અને તે લોકોને ત્યાં સરકારની નિયમ મુજબ ત્યાં સજાઓ આપવામાં આવતી હોય છે અને 2-3 વર્ષે તેમનો નિકાલ આવવામાં આવતો હોય છે. કારણ કે ઇન્ટરનેશનલ લો મુજબ જ્યારે કોઈ પણ ગેરપ્રવૃત્તિમાં ન પકડાય તો ત્યારે એની સમય મર્યાદા હોય, સમય મર્યાદાની અંદર મુક્ત કરવામાં આવતા હોય છે. આવા અમારા જે પોરબંદરના છે, પછી જુનાગઢ જિલ્લાના છે, દીવ વિસ્તારના માછીમારો છે, દક્ષિણ ગુજરાતના માછીમારો છે. અત્યારે તો અમારા માછીમારો તો ત્યાં જૂજ માછીમારો છે, પણ અમારી જે ફિશિંગ બોટો છે એ 1250 આડેગાળે ફિશિંગ બોટો છે. આ ફિશિંગ બોટો ત્યારની મુક્ત નથી થતી. મુક્ત ન થવાને કારણે જે માછીમાર જે છે એ લોકો મુક્ત થઈ જાય છે અને બોટ માલિક છે તેમની ફિશિંગ બોટ આવતી નથી, એટલે તેમનો પરિવાર નોંધાડો થઈ જાય છે અને તેમના પરિવારોએ ખૂબ જ તકલીફો ભોગવવી પડે છે. કારણ કે જેમની પાસે એક બે ફિશિંગ બોટો આજે પાકિસ્તાનવાળા કેપ્ચર કરીને લઈ ગયા પછી એનો વ્યવસાય કેવી રીતે ચલાવો? હજારો માછીમારો જે માછીમારી કરવા માટે જાય તેમનું ગુજરાન કેવી રીતે ચલાવો? આ ખૂબ જ મોટી સમસ્યા છે. છેલ્લે હાલમાં 2013ની અંદર મનમોહનની સરકાર હતી ત્યારે 57 બોટ મુક્ત થઈને આવી હતી. એ પછી 52 બીજી 22 બોટનો આદેશ હતો, એ 22 બોટે મુક્ત કરવાની હતી, પણ આજ દિવસ સુધી છેલ્લા 10 વર્ષની અંદર 22 બોટો મુક્ત થઈને આવી નથી. કારણ કે એક જે ચીલો હતો એ ચીલા પ્રમાણે ચાલવું જોઈએ. માછીમારોની સાથે સાથે તેમની ફિશિંગ બોટો છે એ પણ અત્યારે પાકિસ્તાન સરકારમાંથી પરત લઈ આવવી જોઈએ એવી સરકારે આપણે સંઘર્ષ કરી અને લડતો કરવી જોઈએ. કારણ કે જેમના કારણે માછીમાર છે તેમની ફિશિંગ બોટ સાથે તેમનો વ્યવસાય ચલાવી શકે. પરંતુ માછીમારો માટે જે પેકેજની જાહેરાત કરવામાં આવી હતી 2010ની અંદર, જે માછીમારો માટે સરકાર દ્વારા જે 11 લાખ રૂપિયાનું જે પેકેજ બહાર પાડવામાં આવ્યું હતું, 360 બોટની અંદર જે પેકેજ 260 બોટને જે પેકેજ આપવામાં આવ્યું હતું, આ 60 બોટના પેકેજ સિવાય હજી બીજી અન્ય બોટોને પણ આ પેકેજની જાહેરાતો કરવામાં નથી આવી.
ઓકે, હવે પોરબંદરથી મનસુખ માંડવિયા ચૂંટણી લડી રહ્યા છે તમારે પોરબંદર વિસ્તારમાંથી, તો શું લાગે છે તમને? એવું થાય કે હું એકવાર ચૂંટણી લડી લઉં તો આ બધા માછીમારોના પ્રશ્નોને હું સમજી શકું? નેતા બનવાની ઈચ્છા ખરી?
નેતા બનવાની તો બિલકુલ ઈચ્છા નથી, કારણ કે નેતાઓને અમે જોઈએ છે, નેતાઓ માત્ર આવીને એનો સમયને પ્રચાર કરીને વચનો આપતા હોય છે, પણ પ્રજાની વચ્ચે જે રહેવું ને પ્રજાના કામ કરવો એ નેતાની અંદર હાથી ઘોડાનો તફાવત હોય છે. કારણ કે જે જમીનથી જોડાયેલો નેતા હોય છે એ લોકોની વચ્ચે રહેતો હોય છે અને નેતાગીરી કરવી કોઈ સહેલી વાત નથી, કારણ કે ઘર બાર બધું મૂકીને લોકોની સેવા માટે જે આપણે ઉતરવું એ આખી બહુ મોટી આપણા માટે કસોટી હોય છે. આજે મનસુખ માંડવિયા છે, આજે ભાવનગર વિસ્તારથી જો પોરબંદર વિસ્તારની અંદર સાંસદની ચૂંટણી લડવા માટે આવ્યા હોય તો પોરબંદર વિસ્તારનું નોલેજ કેટલું, પોરબંદર વિસ્તાર માટે શું કરી દેશે, પોરબંદર માટે આવનારા દિવસોની અંદર ઉદ્યોગો કેવા લઈ આવશે, પોરબંદરની અંદર જીવાદોરી સમાન માછીમાર ઉદ્યોગ છે, આ માછીમાર ઉદ્યોગને કેટલો સપોર્ટ કરશે, આ બધી સમસ્યાઓ છે. કારણ કે પોરબંદરની અંદર ઇન્ડસ્ટ્રીઝો જે કઈ હતી ઇન્ડસ્ટ્રીઝો, નાના મોટા ઉદ્યોગો પણ એ ભાંગતા ગયા છે, પણ નવા ઉદ્યોગ લેવા માટે આજ દિવસ કોઈ પણ સાંસદ કે કોઈ પણ એમએલએ પૂર્વ તૈયારી બતાવી નથી અને એના માટે લઈ આવ્યા.
તો તમારી વાત ઉપરથી એવું લાગે, કારણ ટિકિટ મળે તો નેતા તો બની જાય એમ જ છો. તમને ઈચ્છા ખરી આમ ક્યારેય એમ થાય કે આ ચૂંટણી લડું તો કમસે કમ અમારું આ વેટ ને આ તો હું ક્યાંક સંસદમાં કે વિધાનસભામાં મેળ આવે તો આમ લડવાની ઈચ્છા ખરી ચૂંટણી?
નહીં સાહેબ, અમારો વિષય છે ફિશરમેનનો, એટલે ફિશિંગ ઇન્ડસ્ટ્રીઝમાં અમે જોડાયેલા છે એ સારું છે. નેતાગીરી આપણે બહુ જામતી નથી.
તમારી ઈચ્છા ખરી?
જેનો વિષય હોય એ કરે તો વધારે, અને જે લોકોને એ જવાબદારી સોંપવામાં આવેલી એ નિષ્ઠાપૂર્વક પોતાની જવાબદારી.
એમને આમ ધરારથી ટિકિટ આપે કે ના તમારે લડવાનું જ છે તો?
એ આજે રાજકારણી મારું ફિલ્ડ જ નથી, તો પછી ધરારથી લડવા માટે કોઈ મને કહેવાનું નથી.
તમારા ફિલ્ડમાં ઘણા આવી ગયા છે, ફિશરમેન નથી એ આવી ગયા.
હા, એ આવે.
તમારે ભલે
બીજો એક મુદ્દો હું કહેવા માંગીશ કે જે સરકારની જે બ્લુ રિવોલ્યુશનની જે સ્કીમ છે એ બહુ સરસ મજાની છે. હવે માછીમાર જે આપણે વ્યાખ્યા છે, એમાં માછીમારમાં એક થોડી ચોખવટ કરવાની એ જરૂર છે કે ઇનલેન્ડ ફિશરી અને મરીન ફિશરી આ બે વિભાગ છે. કારણ કે આ બધું તમે જોશો અને તમે સરકારના આંકડાઓ જોશો તો એ બે મેચ નહીં થાય. એનું કારણ એવું આવશે કે માછીમારી ઉદ્યોગ તો વિકાસ કરી રહ્યો છે, આટલું એક્સપોર્ટ વધી રહ્યું છે, પણ તમે એને બાયફર્કેટ કરીને જોશો તો ક્યાંક પણ એવું લાગે છે કે ઇનલેન્ડ ફિશરીના જે એનું ડેવલપમેન્ટ જે થાય છે એ ક્યાંક પણ એ મરીન ફિશરીના ભોગે થતું હોય એવું લાગે છે. એટલે સરકારને થોડુંક મરીન ફિશરી તરફ થોડુંક વધારે ધ્યાન આપવા અમારી વિનંતી છે.
તમને લાગે છે કે ચૂંટણી લડવી જોઈએ તમારે?
ના, ચૂંટણી તો ના જ લડવી જોઈએ, કારણ કે અમારો વિષય છે નહીં. અમારો વિષય છે માછીમારી, તમારે માછીમારી જ કરવી જોઈએ.
નેતાઓ કેવા હોય તમારા મતે? નેતાઓ કેવા હોય?
નેતા તો સારા જ હોવા જોઈએ, પણ આપણે કમનસીબ છે કે નથી ને કદાચ એ લોકોને કદાચ ખ્યાલમાં અમુક વસ્તુ ના આવતી હોય તો મારે એક એવી વાત કહેવી છે કે જે અમે તો માછીમાર છે, તો અમારી પાસે તો જગ્યા હોય નહીં, તો ઇનલેન્ડ ફિશિંગ માટે અમારા માટે કઈ સ્કોપ જ નથી રહ્યો. સ્કીમો ઘણી છે, તો માની લો કે જગ્યા માટે અમે એપ્લાય કરીએ છીએ તો ગવર્મેન્ટની સ્કીમમાં એમ કહે છે, એક એજન્સી એમ કે 10 વર્ષનું જોઈએ છે લીઝ, ને એને જે બીજી એજન્સી જગ્યા જેની પાસે છે જીએમબી પાસે, તો એ લોકો પાસે 5 વર્ષની જ ઓલું હોય તો આ વસ્તુમાં બેમાં કમ્પેરિઝન થતું નથી. તો જો સરકાર એવું કંઈક માછીમાર માટે ઇનલેન્ડ ફિશિંગમાં જવા માટે કંઈક અલગ સ્કીમ લઈને આવતા હોય તો થોડું ઇઝી રહે. તમે આ માછીમારી તો દરિયાઈ મચ્છી તો ઘટતી જાય છે, તો ઇનલેન્ડ ફિશિંગમાં અમારા માછીમાર જઈ શકે, નકર તો આ બધા બીજા માછીમાર તરીકે એ લોકો આવી જાય છે, ઇનલેન્ડ ફિશિંગ કરે છે ને સ્કીમોનો લાભ લે છે ને એ પ્રોપર જો પરંપરાગત માછીમાર છે તે લોકોને લાભ મળતો જ નથી આ ઇનલેન્ડ ફિશિંગમાં.
બિલકુલ. તો સમસ્યાઓ ઘણી છે માછીમારોની.
ખાસ સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા જો વેટની અંદર જેમ સ્ટેટ ગવર્મેન્ટ રાહત આપે છે એમ વેટની અંદર રાહત આપવામાં આવે તો પણ માછીમારોની જે ડીઝલની કોસ્ટિંગ છે એ ઘટી જાય. સાથે જ પાકિસ્તાનમાં 1200થી વધારે બોટો એ પકડાયેલી છે સૌરાષ્ટ્ર દરિયાકાંઠાની, એ છોડવામાં આવે અને જે મોટા પ્રમાણમાં જે રાક્ષસી ફિશિંગ કરવામાં આવી રહ્યું છે કે જે ટ્રેડિશનલ માછીમારો નથી અને આ ઇન્ડસ્ટ્રીમાં આવી ગયા છે, તો એવા લોકોના કારણે માછીમારોને પોતાનું ભવિષ્ય એ જોખમમાં દેખાઈ રહ્યું છે. લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં પોરબંદરના મધદરિયેથી હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા. નમસ્કાર.